આપણે આગળના ભાગમાં જોયું કે શિરીષ બસમાં જીતેશ પાસે લેસન માટે નોટ માગે છે, જે જીતેશ પાસે પૂરી હોતી નથી. જીતેશ એને ગોપી પાસે માગવાનું કહે છે. જીતેશના કહ્યા પ્રમાણે શિરીષ જ્યારે બધા છોકરાઓ સાથે સ્કૂલે જતો હોય છે ત્યારે રોડ ઉપર ગોપી પાસે નોટ માગે છે. ગોપી નોટ આપવાને બદલે શિરીષનું બધાની હાજરીમાં અપમાન કરી દે છે. શિરીષ અપમાનિત થાય છે અને એનો બદલો લેવાનું વિચારી લે છે. એમાં એના મિત્રોની એને મદદ મળે છે. હવે આગળ. રસ્તા વચ્ચે બધાની હાજરીમાં ગોપીએ કરેલા અપમાન અને ગોપીના શબ્દો આવા આલતુ ફાલતુ શિરીષથી ભૂલાતું ન હતું. આજથી ગોપીને કેમ અપમાનિત કરવી એના વિચારોમાં એ લાગી ગયો હતો. આમને આમ આઠમું ધોરણ પૂરું થવા આવ્યું. આઠમા ધોરણની વાર્ષિક પરીક્ષાઓ ચાલતી હતી અને આજે પરીક્ષાનો છેલ્લો દિવસ હતો. છેલ્લું પેપર શારીરિક શિક્ષણ એટલે કે પીટીનું હતું, એટલે શિરીષ અને એના રખડુ મિત્રો બાબુલ, કેતન અને બીજા એક બે ભાઈબંધ વહેલું પેપર પતાવી શાળાના મેદાનમાં લીમડાના ઝાડ નીચે બેઠા હતા અને વાતો કરતા હતા. ત્યારે અચાનક શિરીષે બધાને કહી દીધું, મને મોકો મળી ગયો છે, આઈજે ને આઈજે ઓલી ગોપલીને જવાબ આપવો છે. શિરીષની વાત સાંભળી કેતન તરત બોલ્યો, મને તો એમ હતું કે તું હંધુય ભૂલી ગયો છો, તું તો મારો હાસો ભાઈબંધ જેવો નીકળો, ભૂલ એવો નથી. એ પાનો ચડાવતો હોય એ રીતે બોલ્યો. પછી એને જિજ્ઞાસા થઈ અને જિજ્ઞાસાવશ એ બોલ્યો, કે તો ખરી, તને આટલા લાંબા સમય પછી હું મળ્યું? કાંઈ તને મળ્યું હોય તો અમને કે તો અમે પણ એ પ્રમાણે કરીએ. કેતનની વાત સાંભળી શિરીષ એની સામે હસવા લાગ્યો અને બોલ્યો, શાંતિ રાખ, ઐથરો થામા, ગોપલીને બાયણે નીકળવા દે, તઈએ તને ખબર પડી જાહે. શિરીષની વાત સાંભળી કેતન અને બીજા છોકરાઓ ગોપીની રાહ જોવા લાગ્યા. થોડી વાર થઈ ત્યાં ગોપી અને ચંપા બહાર નીકળ્યા. બપોરના 2 વાગ્યાનો સમય હતો અને એપ્રિલનો મહિનો ચાલતો હતો, એટલે માથે સારો એવો તાપ હતો. મેદાન મોટું હતું. ગોપી અને ચંપા એની બહેનપણીઓની રાહ જોવા અને તાપથી બચવા પેલા બેઠા હતા એની સામેની બાજુએ થોડે દૂર ઝાડ હતું, એની નીચે ઊભા રહ્યા. શિરીષ અને બીજા મિત્રોનું ધ્યાન આ બંને તરફ જ હતું. બંનેને એકલી ઊભેલી જોઈ કેતન બોલ્યો, ચંપુડી ને ગોપલી ન્યા ઊભા છે, હાલ એની પાસે જઈએ અને તારા અપમાનનો બદલો લઈ લઈએ. શિરીષની નજર પણ બંને તરફ હતી. એ બંને તરફ અને ખાસ કરીને ગોપી તરફ જોતા બોલ્યો, હમણાં નહીં, બે એકલી જ છે. એણે હંધાઈની હાજરીમાં મારું અપમાન કર્યું હતું, એનો જવાબ હંધાઈની હાજરીમાં જ હું આપીશ.
આટલું બોલી શિરીષ સાથે બધા એકી ટકે ગોપી સામે જોવા લાગ્યા અને હસવા લાગ્યા. ગોપી અને ચંપા ઝાડ નીચે સામેની તરફ ઊભા હતા. પેલા બધા બંને તરફ ક્યારના જોતા હતા, જે ચંપાથી છાનું રહ્યું નહીં. પેલા બધાને પોતાની તરફ જોતા જોઈ ચંપા બોલી, પેલો શિરિયો ને એના રખડુ ભાઈબંધો ક્યારના આપણી બેયની કોઈર જોઈને દાંત કાઢે છે. એના મનમાં ઈ સમજે છે હું? ગોપીનું ધ્યાન એક બે વખત એ બાજુ ગયું હતું, પરંતુ એણે એ બાજુ ઝાઝું લક્ષ આપ્યું ન હતું. હર વખત શાંત રહેતી ચંપાને આ વખતે ઉગ્ર થતા જોઈ ગોપીને આશ્ચર્ય થયું. એ બોલી, એ આખી ટોળકીનું કામ જ મવાલી જેવું છે. છોકરીઓ સામે ટીકી ટીકી જોતા હોય છે અને દાંત કાઢતા હોય છે. છોડ એને. આટલું બોલી એ બીજી બાજુ ફરી ગઈ. કેમ જાણે ગોપી આજે એકદમ શાંત હતી. બંને વચ્ચે વાતચીત ચાલતી હતી ત્યાં પરીક્ષાનો સમય પૂરો થયો અને બેલ વાગ્યો. પીટીનું પેપર હતું એટલે મોટાભાગના છોકરાઓ નીકળી ગયા હતા, પરંતુ અમુક બાકી હતા. ગોપી અને ચંપાની બીજી બહેનપણીઓ બીજા છોકરાઓ સાથે બહાર આવી. ગોપી અને ચંપાની બીજી બહેનપણીઓ બહાર આવતા બધા સ્કૂલની બહાર નીકળવા દરવાજા તરફ ગયા. જીતેશ અને તેના બે મિત્રો પણ બહારની તરફ ગયા. ગોપીને ટોળામાં બહારની તરફ જોતા જોઈ શિરીષ અને એના મિત્રો ઊભા થયા અને ગોપીને પકડવા જલ્દી ચાલી એની પાછળ ગયા. આગળ જીતેશ અને એના બે મિત્રો ચાલતા હતા. પાછળ ગોપી અને એની સહેલીઓ હતી અને એની પાછળ શિરીષ તથા એની ટોળકી હતી. બીજા છોકરા છોકરીઓ આજુબાજુ અને આગળ પાછળ ચાલતા હતા. ગોપી, ચંપા અને એની બીજી છોકરીઓ શાળાના દરવાજાથી થોડે દૂર ગઈ હશે ત્યાં એને પાછળથી શિરીષની બૂમ સંભળાઈ, એ ગોપલી, ઊભી રે. આ બૂમ ગોપીએ અને ચંપાએ પણ સાંભળી, સાથે એની આગળ ચાલતા જીતેશે પણ સાંભળી. બૂમ સાંભળતા જીતેશે અને એના મિત્રોએ પાછું વળીને જોયું, પરંતુ ગોપીએ કે ચંપાએ કંઈ જવાબ આપ્યો નહીં. બૂમ સાંભળી ચંપાએ ગોપી સામે જોયું પણ ખરું, પરંતુ ગોપીએ ચંપાને આંખોના ઈશારે કંઈ ન બોલવાનો ઈશારો કર્યો. ગોપીએ કંઈ જવાબ ન આપતા શિરીષે ફરી બૂમ પાડી, એ ગોપલી, સાંભળે છે કે બેરી થઈ ગઈ છો? શિરીષની બીજી વારની બૂમ સાંભળતા જ ગોપી ઊભી રહી ગઈ અને પાછું વળી શિરીષ સામે જોયું અને તીખા અવાજે બોલી, હું તારી હગલી છું કે તું મને ગોપલી ગોપલી કહીને બરકે છે? હરખી રીતે નામથી બોલાવ. આટલું બોલી એ ધારદાર નજરે શિરીષ સામે જોઈ રહી. પછી નજર ફેરવી એણે આગળ ચાલવાનો પ્રયત્ન કર્યો. ગોપીએ એક ડગલું આગળ માંડ માંડ્યું હશે ત્યાં શિરીષે બધા સાંભળે એ રીતે બૂમ પાડી, એ ગોપલી, તારા પપ્પાનું નામ ચીમન છે?
શિરીષના મોઢે એના પપ્પાના નામની બૂમ સાંભળતા જ ગોપીના પગ થંભી ગયા. ગોપી સાથે ચંપાના પણ પગ થંભી ગયા અને સાથે ચાલતા બધા છોકરા છોકરીઓના પગ થંભી ગયા. કોઈને આજ સુધી ગોપીના પાપાના નામની ખબર ન હતી. ખુદ ચંપાને પણ ખબર ન હતી. અરે, ખુદ ગોપીને પણ એના પાપાનું નામ ચીમન છે એની પૂરેપૂરી ખાતરી ન હતી. એના મમ્મી અને દાદી પાસેથી એણે ચીમન નામ ઘણીવાર સાંભળેલું, પરંતુ એના નામ પ્રત્યે એણે જાજુ લક્ષ આપ્યું ન હતું. ગોપીના પગ થોભતા જ એને ઝટકાથી પાછું ફરીને જોયું અને શિરીષ તરફ ગઈ. શિરીષ તરફ જઈ ગુસ્સાથી બોલી, મારા પપ્પાનું નામ જે હોય ઈ, તારે એની શું પંચાયત છે? ગોપીના ગુસ્સા સામે શિરીષ ફક્ત હસ્યો. શિરીષને હસતો જોઈ ગોપી વધુ ગુસ્સે થઈ. ગોપીને ગુસ્સે થતી જોઈ શિરીષ હસતા હસતા બોલ્યો, આ તો મને તારા પાપાનું નામ શું છે એની ખબર પડી એટલે મારા જીવને થયું કે તારી પાસે પાકું કરી લઉં. આટલું બોલી એ વધુ હસવા લાગ્યો અને થોડું હસી શિરીષ અચાનક ગંભીર થઈ ગયો અને આગળ બોલ્યો, તને તો ખબર છે ને કે પછી તારા બાપનું નામ તને કોઈએ કીધું નથી? બોલવાનું પૂરું કરી શિરીષ ફરી હસવા લાગ્યો. શિરીષનું બોલવાનું અને બોલીને હસવાનું ગોપીથી સહન થયું નહીં. એ શિરીષ તરફ ઘસી, એની પાછળ ચંપા પણ ઘસી. ગોપી જેવી શિરીષની નજીક ગઈ કે તરત ચંપાએ એનો હાથ પકડી લીધો અને ગોપીને એની તરફ ખેંચી. જો ચંપાએ ગોપીને એની તરફ ખેંચી ના હોત તો એ શિરીષ જોડે ચોક્કસ અથડાઈ જાત. ગોપી જબરજસ્ત ગુસ્સામાં હતી. ચંપાએ ગોપીનો હાથ પકડી તો લીધો હતો, પરંતુ એને રોકી શકી નહીં. ગોપીએ એક જ ઝાટકો મારી અને ચંપા પાસેથી એનો હાથ છોડાવી લીધો. ચંપાના હાથમાંથી પોતાનો હાથ છોડાવી ગોપી શિરીષ તરફ ફરી અને બોલી, મેં તને કીધું ને કે મારા પાપાનું નામ જે હોય ઈ, એની તને શેની પંચાયત છે? તું તારું જો ને, અહીંથી હાથાનો મુનિનો હાલતી નો થા. બેનું દીકરીઓ આયરે કેમ બોલવું એનું તો ભાન નથી અને ખબર પણ પડતી નથી. બોલતા બોલતા એણે એની આંખમાંથી અંગારા કાઢ્યા. હાલતી નો થા આ બે શબ્દો શિરીષને ખટક્યા, છતાં એ મગજમાં લેત નહીં. પરંતુ એને પાનો ચડાવવાવાળા એના મિત્રો હાજર જ હતા. એના મિત્રોના ટોળામાંથી કેતન બોલ્યો, શિરીષ આ તને હાલતી નો થા એમ કીએ છે, એના બાપનો રસ્તો છે કે આ ઈ આમ કીએ? આને જવાબ તો આપવો જ જોઈએ. કેતનની વાતથી શિરીષને પાનો ચડ્યો. એ કેતન સામે જોઈ બોલ્યો, તું જો હું શું કરું છું ઈ. આટલું બોલી એ ગોપીની નજીક ગયો. શિરીષને ગોપીની નજીક જતો જોઈ જીતેશ પણ ગોપીની નજીક આવી ગયો. શિરીષ ગોપીની નજીક આવી અને ગોપી સામે જોઈ ખંધું હસતા બોલ્યો, આ રસ્તો તારા બાપનો નથી. અરે, તારા બાપનો રસ્તો કેવી રીતે હોય? તારો બાપ તો તારા જન્મ પછી અહીંયા આવ્યો જ નહીં હોય, તે તો એનું થોબડું પણ જોયું નહીં હોય. શિરીષના વાક્યે ગોપીને અંદરથી તોડી નાખી. તળ અને ફળ કરવાવાળી ગોપી આ સાંભળી કંઈ બોલી શકી નહીં. ગોપીને ચૂપ જોઈ શિરીષના મિત્રો રંગમાં આવી ગયા. એના મિત્રોમાંથી બાબુલ બોલ્યો, એલા શિરિયા, તને કેમ ખબર પડી કે એના પપ્પા એના જન્મ પછી આવ્યા નથી? બાબુલની વાત સાંભળી શિરીષે એની બાજુમાં ઊભેલા બાબુલ સામે જોયું અને બોલ્યો, અહીંથરો થામા, ધીરે ધીરે હંધુય બાયણે આવશે. શિરીષના મોં ઉપર લુચ્ચું હાસ્ય હતું. એના હાસ્યને જોઈ એના બધા મિત્રો હસવા લાગ્યા. પરિસ્થિતિ જોઈ ચંપા ધીમેથી ગોપીના કાનમાં બોલી, હાલ અહીંથી નીકળીને હાલવા માંડીએ. ગોપી તો મૂર્તિની જેમ ઊભી હતી. એણે કંઈ જવાબ આપ્યો નહીં. ગોપી તરફથી કંઈ જવાબ ન મળતા ચંપાએ ગોપીને એનો હાથ પકડીને ખેંચી. ચંપાએ ગોપીનો હાથ ખેંચતા ગોપી એની પાછળ યંત્રવત ખેંચાઈ અને ચંપા પાછળ ચાલવા લાગી. ગોપી અને શિરીષની આજુબાજુ ટોળું જામી ગયું હતું. એ ટોળું પણ એની પાછળ પાછળ ચાલ્યું. થોડે દૂર ગયા ત્યાં શાળાનું મેદાન અને દિવાલ પૂરી થઈ અને રસ્તાની બંને બાજુ દુકાનોની હારમાળા ચાલુ થઈ. આ જોઈ શિરીષને મનમાં થયું કે ગોપીને વધુ સતાવવા માટે આ જ જગ્યા છેલ્લી છે. આના પછી તો લોકોની અવરજવર ચાલુ થઈ જશે અને કદાચ વધી જશે. આટલું વિચારી એણે ગોપીને ફરી બૂમ પાડી, એ ગોપલી, ક્યાં ભાગી? હું કહું ઈ સાંભળ તો ખરી કે સાંભળવાની હિંમત નથી? ગોપીને જાણે એ પડકાર આપતો હોય એમ એ બોલ્યો. ગોપીને લાગ્યું કે એ પડકાર આપે છે એટલે એ ઊભી રહી. ગોપીને ઊભી રહેતા જોઈ ફરી ચંપાએ એનો હાથ ખેંચ્યો. જીતેશ પણ ચંપાની બાજુમાં ચાલતો હતો. ચંપાને ગોપીનો હાથ ખેંચતા જોઈ જીતેશ બોલ્યો, ગોપી ઊભી ન રે, એને બોલવાનું ભાન નથી, નકામું વાતનું વતેસર થઈ જાહે. ચંપાનું હાથનું ખેંચવું અને જીતેશનું બોલવું સાંભળી ગોપી ચાલવા લાગી. ગોપીને ચાલતી જોઈ જીતેશ વધુ વિફર્યો. એને જે બોલવું હતું એ છેલ્લી પાયરીનું મોટેથી બધા સાંભળે એ રીતે બોલી ગયો, હે, તારા પપ્પા બીજી કોઈ બાઈને લઈને તારા ઘીરે આવ્યા તા ને તે દી તારા મોટા બાપુજી ઈ જોઈ હુમલો આવતા મરી ગયા તા, ઈ હાસું છે? શિરીષની બૂમ સાંભળી ગોપીની સ્થિતિ કાપું તોય લોહી ના નીકળે એવી થઈ ગઈ. એના પગ થંભી ગયા. આ સાંભળી ચંપા પણ દંગ રહી ગઈ. સાથે સાથે એની આજુબાજુ ચાલતું ટોળું પણ દંગ રહી ગયું. બધા ઊભા રહી ગયા. બધાની નજર ગોપી તરફ હતી. મિત્રો, આજનો મારો ભાગ કે એપિસોડ કેવો લાગ્યો? દોસ્તો, આજનો એપિસોડ તમને ગમે એવો લાગ્યો હોય, જો સારો લાગ્યો હોય તો સારો અભિપ્રાય આપજો અને ખરાબ લાગ્યો હોય તો ખરાબ અભિપ્રાય આપજો. તમારો અભિપ્રાય મારું પ્રેરણાનું સ્ત્રોત બનશે. તમે જે રીતનો અભિપ્રાય આપશો એ રીતે હું ઇમ્પ્રુવમેન્ટ કરીશ અને સારું તમને આપવાની કોશિશ કરીશ. તો આશા કરીશ કે તમે ચોક્કસ અભિપ્રાય આપશો જ. તો દોસ્તો, આજનો ભાગ અને આજનો એપિસોડ અહીંયા સુધી જ. તમે હરો ફરો અને શાંતિથી જીવો એ મોટો સાથે બાય બાય, જય શ્રી કૃષ્ણ.